તુલા રાશિના લોકો સોળ ઓગસ્ટ ગસ્ટ છે. દુષ્કાળ તમારા જીવનમાં સંપત્તિનો સરવાળો બની રહ્યો છે, જેના કારણે તમે આજે ભાગ્યશાળી બનશો. તમે સમૃદ્ધિ, સુખ, સારા નસીબ પ્રાપ્ત કરશો, પરંતુ જીવનમાં ઘણી પ્રકારની સિદ્ધિ અને પ્રગતિ પણ તમારી જિસ્તા નક્ષત્ર હશે, જેના લોર્ડ બુધદેવ તમારી કુંડળીના શુષ્ક સ્થળે શુક્ર સાથે સંક્રમણ કરી રહ્યો છે. તે જ સમયે બાર વાગ્યાની મિનિટ પછી મૂળ નક્ષત્ર અને કેતુનો પ્રભાવ આજે તમારી કુંડળીના બારમા ઘર પર બેઠો હે ગુરુ મંગળ સાથે હતો. આઠમા મકાનમાં સંક્રમણ મારા પતિની પાંચમી દ્રષ્ટિ કેતુથી ઉપર છે અને બુદ્ધિની દ્રષ્ટિ સૈની ઉપરના પાંચમા ઘર પર છે, જેની અસરને કારણે આજે તમારા માટે મોટો દિવસ સાબિત થશે. તમારા મનમાં સુખ અને સારા સમાચારની સફળતાને કારણે ગ્રહોની સ્થિતિને મજબૂત બનાવવી તમારા માટે જોવામાં આવશે. તમે જોશો સુખ અને દિવસે સારા નસીબ બહેન પ્રગતિનો દિવસ છે. પ્રગતિમાં ખુશીનો આનંદ માણો અને તમારી સમસ્યાઓ હલ થશે. પરિવારમાં ખુશી થશે. દરેક પગલા પર સફળતા પણ ઘરમાં ખુશી અને શાંતિ અને સમૃદ્ધિમાં વધારો કરશે. સાતમી દ્રષ્ટિ છે. ભાગ્યશાળી તમે ગુરુની સંખ્યા ડીસી શુષ્ક સ્થાને છે, જ્યારે સૂર્યની જાગ્રત દ્રષ્ટિ પણ તમારી કુંડળીની ખુશી પર હયાનો અર્થ એ છે કે તમારા જીવનમાં સુખ અને નફો વધશે, પૈસાની મિલકત તમારા જીવનમાં વધશે અને ભાગ્યમાં વધારો તદ્દન ફાયદાકારક અને નસીબદાર દિવસ વધશે. પરિસ્થિતિ સારી રહેશે અને ઘણા પ્રકારની નફાની તકો પણ પ્રાપ્ત થશે. આજે પુન ઓરેશન સ્થાપનાનું બાકીનું જીવન ખૂબ ખુશ થશે અને તમારા માટે સફળ આનંદ થશે. આ વખતે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમારા જીવનમાં સારા ફેરફારો જોવા મળશે. બાળકોની પ્રગતિ તમારા મનમાં આગળ વધશે. તમારા મનમાં સફળતાને કારણે સુખ જાગૃત થશે. તમને વૈવાહિક જીવનના કાર્યમાં મળતા કામમાં સારા ફાયદા મળશે. પછી દિવસ ખૂબ અસરકારક રહેશે. આજે ઘણી પ્રકારની સિદ્ધિને સારા નસીબ મળશે. તમને સારા નસીબ મળશે. ગુરુનો પ્રભાવ મંગળ સાથે હતો, તે વિચારસરણી પર સંક્રમણ કરે છે અને ચંદ્ર ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ચંદ્ર તમારો ચંદ્ર તમારો ચંદ્ર છે. કુંડળી તે જગ્યાએ કુંડળી અને સંક્રમણની સંપત્તિથી પરિવહન કરશે. તે સમયે ચંદ્ર તમારી કુંડળીના ભાગ્ય પર જોવા મળશે, જે તમારા માટે ખૂબ ફાયદાકારક અને અસરકારક રહેશે. નસીબ તમારા માટે સારું રહેશે. તમારા માટે પ્રમોશનલ પ્રગતિ દિવસ વધારવા માટે ખૂબ સારી અને નસીબદાર રહેશે, કારણ કે આજે ગ્રહોનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક હે. હું બુદ્ધિથી પ્રભાવિત છું. તે માગી નક્ષત્રમાં કેતુના પ્રભાવથી દિશામાં પ્રભાવિત થયો. હેમાગી નક્ષત્રના સ્વામી કેતુ તમારી કુંડળીના દ્વાદશમાં સંક્રમણ કરી રહ્યા છે, જેમાં ગુરુની દ્રષ્ટિ છે અને ગુરુ રોહિણી નક્ષત્રમાં ચંદ્રથી પ્રભાવિત હતો અને ચંદ્રની દ્રષ્ટિ પણ તમારા માટે ખૂબ ફાયદાકારક છે, જે આજે ખૂબ જ ફાયદાકારક છે અને પ્રભાવશાળી શુક્રમાં દેખાય છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં સંક્રમણ કરે છે અને તમારી કુંડળીમાં શુક્ર આજે રાહુ દ્વારા પણ પ્રભાવિત છે. સૈની વિશે વાત કરતા પૂર્વાભદ્રપડા નક્ષત્રમાં ગુરુ દ્વારા પ્રભાવિત છે. આને તમારા માટે મહાન નસીબનો આનંદ મળશે, કારણ કે બુધ લગભગ તમારી કુંડળી સાથે છે. નફો તે સ્થળે સંક્રમિત થઈ રહ્યો છે અને લાભના સ્વામી સન ગોડ આજે તમારી કુંડળીના નીચલા ઘર પર ખૂબ સારી સ્થિતિ હશે. ઘણા પ્રકારની સિદ્ધિ, શુષ્ક સારા નસીબ, સંપત્તિ લાભો. જ્યારે બુધની અસર શુભ હોય તો તમારું બાળક પ્રગતિ થાય છે, ઓછામાં ઓછી સંપત્તિ પ્રાપ્ત થાય, હેસફળ અને સુખદ તેનો પ્રભાવ સાબિત કરે છે. તમારા જીવનના ઘણા પ્રકારોમાં બુધ આજે તમારા ભાગ્યનો ભગવાન બનશે. જીવન તમને સારા નસીબ અને અનુકૂળ પરિવર્તનના પરિણામો લાવશે, કારણ કે આજે તે તમારા ચડતા શુક્ર અને શુક્રના સૈનીજીનો સ્વામી છે. સૈનીજી તમારા માટે ખૂબ પ્રભાવશાળી હે શુક્ર સંક્રમણ છે અને શનિની સાતમી દ્રષ્ટિ શુક્રથી ઉપર છે. શનિ અનુકૂળ સ્થિતિમાં પાંચમા મકાનમાં સંક્રમણ કરી રહી છે, જે તમારા જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે. શુક્રનું વર્ચસ્વ વધે છે, બુદ્ધિ સાથે સંક્રમણ કરે છે વગેરે તે તમારી લોકપ્રિયતામાં વધારો કરી રહી છે. તમારા જીવનમાં ઘણાને શુભ કાર્ય અને શક્તિ મળે હેવધુ સારા પરિણામો એક મહાન દિવસ પણ પ્રાપ્ત કરે છે. મહાન સફળતા, મોટી સફળતા આપશે. તમે સંપત્તિની સંપત્તિનો સરવાળો બનાવશો. તમારા પ્રયત્નો તમારા માટે સફળ થશે. જીવનમાં મન અને ખુશીના અનુકૂળ પરિણામો મેળવવામાં પણ જીવનમાં પ્રાપ્ત થશે. જીવનની અવરોધોને પણ દૂર કરવામાં આવશે અને તમારા માટે સફળતા પ્રાપ્ત થશે. તમારા માટે સફળતા પ્રાપ્ત થશે અને જીવનની અવરોધોને દૂર કરવામાં આવશે અને સમય રહેશે દૂર અને સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે, કારણ કે આજે ખૂબ જ ફાયદાકારક દિવસ છે. નસીબદાર રંગ વાદળી હશે, નસીબદાર નંબર એક હશે અને તમારું ભાગ્ય પૂર્વ તરફ આગળ વધશે. યોજના પછી તમે કામ કરશે અને કામ લાગશે. તમારા પ્રયત્નો સફળ થશે તે જોશે. તમારા જીવનમાં ઉત્સાહ વધશે, તમે સિદ્ધિ પ્રાપ્ત કરશો, સુખ વધશે અને સંપત્તિ પ્રાપ્ત થશે. તે ચાર મિનિટમાં પચાસથી ચાર મિનિટથી ત્રણ વાગ્યે છે. જો ભગવાન ગણેશ રાહુ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરે તો તુલા રાશિ અમને વિગતવાર જણાવો. આજની લિબ્રા કુંડળી. જય શ્રી રામ, જય હનુમાન. આ નવ માના તેલ મીઠાની કટોકટીનું રક્ષણ કરો. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન હનુમાન જય હનુમાન. પ્રેમ કરતો હતો સખત સન્માનને કારણે વર્તુળમાં તેમને સાબિત કરે છે.
હનુમાનજી હનુમાનજી તમને નસીબદાર બનાવે છે અને સંકટથી તમારું રક્ષણ કરે. હે મહાવીર હનુમાન હનુમાન સંકટ મોચનિક કૃપાનિધન હનુમાન જય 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 હનુમાન. તુલા રાશિ તેર ઓગસ્ટ શુક્રવાર દશમી તારીખ સવાન મહિનાની તારીખ પછી દસથી વીસ સિક્સની શરૂઆત પછી આ અસરકારક ડીલ પછી શરૂ થશે. શુક્ર એક હોશિયાર દસમો યોગ કરી રહ્યો છે. ચંદ્ર ખૂબ જ શુભ રાજ્યમાં સંક્રમણ કરી રહ્યો છે. આજે આજે તમારી કુંડળી પર ગુરુના મંગળનું સંક્રમણ તમારી પરિસ્થિતિમાં મોટો સુધારો થયો હે. તમે નસીબદાર બનશો કારણ કે આ સમયે તમારી કુંડળી ખૂબ ફાયદાકારક અને નસીબદાર યોગ છે જે સુખમાં વધારો કરે છે અને તે દિવસ ખૂબ જ શુભ હશે અને જીવનનો લાભ સારા નસીબ હશે કારણ કે દિવસની શરૂઆત જિસ્તા નક્ષત્ર બુધના પ્રભાવથી થશે. તે પછી પણ વૃશ્ચિક રાશિમાં ચંદ્ર બાર વાગ્યા સુધી સંપત્તિની સંપત્તિ પર પરિવહન કરવા માટે પછી શક્તિ પર બેસો અને શકિત પર બેસીને ભાગ્યને જાગૃત કરો. જીવનમાં ઘણી પ્રકારની સિદ્ધિ તમારા જીવનમાં સમૃદ્ધિ સમૃદ્ધિ અને સફળતાની ખુશી હશે. આજે તમારી સમસ્યા જીવનમાં સમાપ્ત થશે. પૈસાથી ભરેલો દિવસ તમારા માટે આનંદ સાબિત થશે. આજે ખૂબ જ શુભ દિવસ છે. તમારા માટે ઘણી પ્રકારની સિદ્ધિ અને સારા નસીબ પણ પ્રાપ્ત થયા હે. આજે જે દિવસ તમારા માટે ખુશી આપે છે. નસીબદાર દિવસો એક મોટી સિદ્ધિ હશે. પ્રગતિનો માર્ગ તમારા માટે પણ ખુલશે. પૈસા અને સંપત્તિ સુખમાં વધારો કરશે. સારા નસીબમાં વધારો થશે. સુખ પણ વધશે. આજે કોઈની સાથે દલીલ ન કરો. તમારા કામનું કાર્ય રાખો. તે તમારા માટે આત્મવિશ્વાસ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક દિવસ સાબિત થશે. એટલે કે તમારી પ્રગતિ જીવનમાં થશે. તમારી વૃદ્ધિ થશે. તમારી સિદ્ધિમાં વધારો, જીવન શ્રેષ્ઠ પરિણામો મળશે. તેનાથી સંપૂર્ણ રહેશે. જીવન સફળતા માટે સારા નસીબમાં વધારો કરશે. સફળતા અને દુષ્કાળ સારા નસીબ એ પાણીનો દિવસ છે કે પરિસ્થિતિ તમારા માટે વધુ સારી રહેશે. તમારી કાર્યક્ષમતા વધશે અને તમને તમારા માટે પ્રગતિની તક મળશે. જે ઇચ્છિત પરિણામ છે જે તમે તમને ડહાપણ કરશો. જીવનની ચિંતાઓ દૂર કરવામાં આવશે. તમારી જાતે મોટી સફળતા અને તમારી ઈચ્છા પૂર્ણ કરશે. આજે નસીબદાર રંગ તમારા માટે વાદળી હશે. નસીબદાર નંબર એક હશે. જે આપણે પૂર્વ દિશાથી કરીશું તે કાર્ય દ્વારા સન્માનિત કરવામાં આવશે. સંપત્તિની પ્રગતિ તમારા જીવનમાં વધશે. મોટો મુદ્દો પણ મોટો મુદ્દો હશે. દિવસમાં ચાર વાગ્યે દિવસ શરૂ થશે. રવિ યોગ પાંચથી પચાસ મિનિટમાં ખૂબ શુભ સાબિત થશે. આબકારી આજે હશે. પૂર્વ દિશા તરફ જે કાર્ય કરવામાં આવશે તે તમારા માટે સફળ થશે અને સદભાગ્યે ફાયદાઓથી ભરેલા લાભોના લોકો પાંચમા મિનિટમાં ચાર મિનિટથી ત્રણ વાગ્યે રાહુ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્યનું સંચાલન કરે છે. આજે તમારી કુંડળીના ભાગ્ય પર ચંદ્રની દ્રષ્ટિ એ નસીબ છે.
અનુકૂળ પરિસ્થિતિ સૈનીના શુભ પરિણામો આપશે. મંગળ સાથે સંક્રમણ કરનાર કોઈ સંપત્તિમાં વધારો કરશે.